નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો વાલા દર્શક મિત્રો, આજે આપણે વાત કરીશું કે પેન્શનરો માટે આજની તારીખના જે ખૂબ જ ઉપયોગી સમાચાર સામે આવી રહ્યા છે તેના વિશે મિત્રો. તો મિત્રો, શું સમાચાર આવ્યા છે તેની વિગતવાર વાત કરીએ તો તો મિત્રો, ઈપીએફઓ કર્મચારીઓ માટે સારા સમાચાર. આ દિવાળી પર દેશના કરોડો નિવૃત્ત કર્મચારીઓને મોટા સમાચાર મળી શકે છે. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન ઈપીએફઓ તેની પેન્શન યોજનાઓમાં મહત્વપૂર્ણ ફેરફારો કરવા જઈ રહી છે. એવું જાણવા મળ્યું છે કે લઘુત્તમ પેન્શન વધારાનો પ્રસ્તાવ તૈયાર કરવામાં આવ્યો છે અને તેના પર ચર્ચા પણ શરૂ થઈ ગઈ છે. હાલમાં ઈપીએફ કર્મચારી પેન્શન યોજના હેઠળ ઉપલબ્ધ લઘુત્તમ પેન્શન એક હજાર પ્રતિ માસ છે, જેને વધારીને રૂપિયા બે હજાર પાંચસો એટલે કે પચીસો રૂપિયા કરવાની ભલામણ કરવામાં આવી છે. જો આ પ્રસ્તાવ પસાર થઈ જાય તો પેન્શનરોને એકસો ને પચાસ ટકા સુધીની સીધી રાહત મળી શકે છે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ દસ વર્ષ પછી પરિવર્તનની આશાની વાત કરીએ તો આ મુદ્દો મહત્વ બની ગયો છે કે છેલ્લા દસ વર્ષ પછી લઘુત્તમ પેન્શન રકમ યથાવત રહી છે. બે હજાર ચૌદમાં તેને વધારીને એક હજાર કરવામાં આવી હતી અને ત્યારથી ફુગાવો ખૂબ જ વધી ગયો છે. દવાઓ, તબીબી સારવાર, ખોરાક અને આવશ્યક વસ્તુઓના ખર્ચ નોંધપાત્ર રીતે વધ્યો છે, છતાં પેન્શન એક હજાર પર અટકાવેલું છે. આના કારણે વૃદ્ધો માટે આ નજીવી રકમ પણ જીવવું મુશ્કેલ બન્યું છે મિત્રો. અને મિત્રો, બેંગ્લોરની બેઠકમાં ચર્ચા, દિવાળી પહેલાં જાહેરાત થવાની શક્યતા. દસ અને અગિયાર ઓગસ્ટના રોજ બેંગલુરુમાં ઈપીએફઓના સેન્ટ્રલ બોર્ડ ઓફ ટ્રસ્ટીઝની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. પેન્શન યોજનાને લગતા અનેક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. લઘુત્તમ પેન્શન વધારા પર મુખ્ય ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. માસિક પેન્શન રૂપિયા એક હજારથી વધારીને રૂપિયા બે હજાર પાંચસો એટલે કે પચીસો કરવા માટે બોર્ડ સમક્ષ એક પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો.
બધાય સભ્યોએ આ અંગે ગંભીરતાથી ચર્ચા કરી હતી અને મોટાભાગના સભ્યો હકારાત્મક હતા. જ્યારે અંતિમ નિર્ણય હજુ પણ સરકારની મંજૂરી પર આધાર રાખે છે, તેવી અપેક્ષા છે કે દિવાળી પહેલાં કોઈ મોટી જાહેરાત કરવામાં આવશે. અને મિત્રો, ત્યારબાદ ટ્રેડ યુનિયને રૂપિયા સાત હજાર પાંચસો પેન્શનની મોટી માંગણી કરી છે. ટ્રેડ યુનિયનોએ અને પેન્શનધારકો સંગઠનો લાંબા સમયથી માંગ કરી રહ્યા છે કે લઘુત્તમ પેન્શન વધારીને રૂપિયા સાત હજાર પાંચસો પ્રતિ માસ કરવામાં આવે. તેમનો તર્ક છે કે આજે વૃદ્ધ વ્યક્તિને મૂળભૂત જરૂરિયાતોને પણ પૂર્ણ કરવા માટે રૂપિયા એક હજાર પ્રતિ માસ પૂરતા નથી. જો કે ઈપીએફઓ બોર્ડ હાલમાં એક જ વારમાં આટલા મોટા વધારાને મંજૂરી આપવાનો ઇનકાર કર્યો છે. બોર્ડ મિટિંગમાં સૂચનાઓ આપવામાં આવ્યું હતું કે ઈપીએફઓ ફંડ પર અચાનક દબાણ ટાળવા માટે પેન્શન વધારા તબક્કાવાર કરી શકાય તેવી પ્રથમ તબક્કામાં રૂપિયા બે હજાર પાંચસોનો વધારો પ્રસ્તાવ છે. અને મિત્રો, હવે આપણે જાણવું છે કે પેન્શન વધારો શા માટે જરૂરી છે? તો મિત્રો, દેશની આર્થિક પરિસ્થિતિ અને ફુગાવાની સ્થિતિને ધ્યાનમાં રાખીને એ સ્પષ્ટ છે કે પેન્શન વધારો એકદમ જરૂરી છે. બે હજાર ચૌદમાં જે વસ્તુઓ રૂપિયા એક હજારની હતી તે હવે બસોથી વધુ મોંઘી થઈ ગઈ છે. ખાસ કરીને વૃદ્ધોને દવાઓ, ડૉક્ટરની ફી અને સામાન્ય ખર્ચાઓ પર પહેલાં કરતાં વધુ પૈસા ખર્ચવા પડે છે. પરિણામે એક હજાર પેન્શન પર જીવવું લગભગ અશક્ય બની ગયું છે. પેન્શનર સંગઠનો કહે છે કે વૃદ્ધોને તેમની દૈનિક જરૂરિયાતો માટે તેમના બાળકો અથવા તો પરિવાર પર આધાર રાખવો પડે છે. આ માત્ર એ તેમની આત્મનિર્ભરનો ન નુકસાન પહોંચાડવાનો નથી, પરંતુ તેમના ગૌરવને પણ અસર કરે છે. પરિણામે સરકાર તરફથી વારંવાર માંગણી કરવામાં આવી રહી છે કે પેન્શનની રકમ આટલી હોવી જોઈએ કે વૃદ્ધ વ્યક્તિ પોતાનું એટલે કે વૃદ્ધ વ્યક્તિ પોતાની મૂળભૂત જરૂરિયાતો પૂરી કરી શકે. મિત્રો, ત્યારબાદ મિત્રો, જાણીએ તો પેન્શનની ગણતરી કેવી રીતે કરવામાં આવે છે. તો મિત્રો, ખાસ જાણી લેજો કે તમારા પેન્શનની ગણતરી કેવી રીતે કરવામાં આવે છે. તો મિત્રો, ઈપીએફઓ હેઠળ કર્મચારી પેન્શન યોજના ઈપીએસ હેઠળ પેન્શનની ગણતરી એક નિશ્ચિત સૂત્રના આધારે કરવામાં આવે છે. દાખલા તરીકે પેન્શન પાત્ર પર પગાર સેવા અવધિ પ્લસ સિત્તેર વર્ષ. પેન્શન પાત્ર પગાર એ નિવૃત્તિ પહેલાંના છેલ્લા સાઠ મહિનાનો સરેરાશ પગાર છે. સેવા અવધિ એ કર્મચારીઓએ ઈપીએસમાં યોગદાન આપેલા વર્ષોની સંખ્યાનો ઉલ્લેખ છે. હાલમાં આ યોજના હેઠળ લઘુત્તમ પગાર મર્યાદા રૂપિયા પંદર હજાર પ્રતિ માસ નક્કી કરવામાં આવી છે. આ યોજનાનો લાભ લેવા માટે ઓછામાં ઓછી દસ વર્ષની સેવા જરૂરી છે. જો કોઈ કર્મચારી દસ વર્ષની ઓછા સમયથી આ યોજનામાં હોય તો તેમને પેન્શનને બદલે એકમ રકમ મળે છે. આ ગણતરીના આધારે મોટાભાગના પેન્શનરોને હજુ પણ દર મહિને માત્ર એક હજારથી ત્રણ હજાર પેન્શન મળે છે, જે વર્તમાન જરૂરિયાતો કરતાં ઘણું ઓછું છે મિત્રો. અને મિત્રો, હવે આપણે અંતમાં જાણી લેવું છે કે બોર્ડ મિટિંગમાં શું કહેવામાં આવ્યું. તો મિત્રો, બેંગાલુરુમાં યોજાયેલી સેન્ટ્રલ બોર્ડ મિટિંગમાં સ્વીકારવામાં આવ્યું હતું કે વર્તમાન લઘુત્તમ પેન્શન રકમ અપૂરતી છે, તેમાં વધારો કરવાની જરૂર છે. કેટલાક સભ્યોએ સૂચન કર્યું હતું કે મોટા પ્રમાણમાં એકંદર વધારો ઈપીએફ ફંડ પર દબાણ લાવશે, તેથી તેને તબક્કાવાર વધારવો જોઈએ. નિષ્ણાતોએ એ પણ નિર્દેશ કર્યો હતો કે રૂપિયા સાત હજાર પાંચસો સુધી સીધો વધારો કરવા માટે નોંધપાત્ર ભંડોળની જરૂર પડશે. તેથી બોર્ડ પ્રથમ તબક્કામાં બે હજાર પાંચસોનો વધારો પ્રસ્તાવિત કર્યો છે, જેને મંજૂરી મળી તેવી શક્યતા છે. અને પેન્શનરોએ શું કરવું જોઈએ? આ દરખાસ્ત હજુ સુધી અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું નથી, પરંતુ મિટિંગના વાતાવરણને જોતા દિવાળી પહેલાં કોઈ સારા સમાચાર આવવાની અપેક્ષા છે. પેન્શનરોએ ઈપીએફઓની સત્તાવાર વેબસાઇટ અને સરકારી જાહેરાતો પર નજર રાખવાની સલાહ આપવામાં આવી છે.
અને મિત્રો, અફવાઓ ટાળો અને તેમના પેન્શન ખાતા અને દસ્તાવેજો અપડેટ રાખો, જેથી તેઓ અમલમાં મૂકવામાં આવે ત્યારે વધારાનો લાભ મેળવી શકે. ટ્રેડ યુનિયન અને કર્મચારી સંગઠનો પણ સરકાર પર દબાણ લાવી રહ્યા છે અને આ મુદ્દા પર ટૂંક સમયમાં નક્કર નિર્ણય લેવાની અપેક્ષા છે. જો આ દરખાસ્ત પસાર થાય છે તો તે દિવાળીમાં વૃદ્ધો માટે એક મોટી ભેટ સાબિત થશે મિત્રો.